સંઘવીએ કહ્યું કે હવે ટ્રાફિકના નિયમોનો ભંગ કરાશે તો વાહન ચાલકનું લાયસન્સ રદ કરી દેવાશે. હાલમાં એકાવનથી સો વખત ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા છ હજાર છસો બ્યાસી વાહન ચાલકોના લાયસન્સ રદ કરી દેવા માટેની પ્રોસેસ શરૂ કરાઈ છે. એક સપ્તાહમાં નોટિસ મળી જશે. સુરત શહેરમાં અકસ્માતમાં ઘટાડો લાવવા માટે રોંગ સાઈડની ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવશે અને જે વાહન ચાલકો રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવશે એમના લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી ટૂંક જ સમયમાં હાથ ધરવામાં આવશે. જે લોકો રોંગ સાઈડ પર જાય તેમના પર પોલીસ દ્વારા સખ્તાઈથી કામ કરાય તો કરવા દેજો, દયા ન કરતા. હા, મારા પર ફોન આવે કે રોંગ સાઈડથી પકડે છે તો છોડાવવા માટે બે હાથ જોડીને વિનંતી કરું છું કે હું છોડાવવા આવીશ નહીં. હવે પછીની કામગીરી રોંગ સાઈડ માટે ચાલુ કરવાની છે.
સર્વપ્રથમ તો હું મારા સુરત શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એ લોકોને વંદન કરું છું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના નાગરિકોની સુવ્યવસ્થાઓ માટે ટ્રાફિકના વધુ વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ્સ લગાડવામાં આવ્યા તેને સુરત શહેરના નાગરિકોએ ખૂબ સારી રીતે પાલન કરતા સૌને નજરે પડ્યા. હું આ શહેરના નાગરિકોને એટલે અભિનંદન આપું છું કે સુરત શહેરના નાગરિકો જ્યારે ટ્રાફિક સિગ્નલ પર રાત્રે બાર વાગે બી રેડ લાઇટ જોતાની સાથે જો ઊભા રહી જાય, એ આપણા શહેરના લોકો માટે જ જે ઉનાળાનું વેકેશન પૂર્ણ કરીને સુરત પરત ફર્યા તેવા લોકોને અચાનક આ સિગ્નલ જ્યારે દેખાય અને લોકો ઊભા દેખાયા તો એ લોકો માટે બી આ એક નવા દ્રશ્ય હતા. અને સાથે સાથે હું મારા શહેરીજનોને એટલે આભાર માનું છું કે આપ સૌ લોકોને આ નવી ટેકનોલોજી જોડે જે સિગ્નલો મૂકવામાં આવી છે તેના કારણે ક્યાંક ને ક્યાંક અગવડતા પડી રહી છે. એક સાથે જ અનેક સિગ્નલો હોવાના કારણે સિગ્નલ પર ઊભા રહેવાથી આપ સૌ લોકોનો જે સમય બી વધારે લાગી રહ્યો છે તે માટે એ બધી જ વ્યવસ્થાઓ માટે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં અનેક વિષયો પર નિર્ણયો લેવામાં આવ્યા છે. એ વિષયોમાં ખાસ કરીને આ સિગ્નલ જે વધારે ટ્રાફિક રહેતા વિસ્તારો છે, જેમ કે વરાછામાં સવારે ખૂબ મોટી સંખ્યામાં રત્ન કલાકારો આવતા હોય છે, બપોરે પાછા ભોજન માટે જતા હોય છે, તો વરાછા વિસ્તારની અંદર આખા દિવસમાં એ સિગ્નલને ટીમ સુરત દ્વારા સાત અલગ અલગ પ્રકારના સમયો સેટ કરવામાં આવી રહ્યા છે, જેમાં વધુ ટ્રાફિકમાં સીધી વાત છે, સાચી વાત છે, થોડુંક સમય ઊભું રહેવું પડ્યું છે અને દિવસે ને દિવસે આપણે વ્યવસ્થાઓને સુધારીને વધારે સમય લોકોએ ના ઊભું રહેવું પડે તે માટેનો પ્રયાસ બી કરી રહ્યા છે. વરાછાની અંદર સાત ઝોન છે, એ જ રીતે શહેરના અલગ અલગ રોડો પર વેસુ વિસ્તાર છે, સ્કૂલો અચાનક ચાલુ થઈ, એક હજારથી વધારે વેનો અને બસો જો અવર જવર કરતી હોય તો વહેલી સવારે ત્યાં સ્કૂલના ટાઈમે શું ટાઈમિંગ હોવો જોઈએ, સિગ્નલ કેટલું બંધ રહેવું જોઈએ, કેટલું ખુલવું જોઈએ, સ્કૂલથી પરત ફરતા લોકો માટે કયો ટાઈમ હોવો જોઈએ, અણુવ્રત દ્વારથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, મજુરા ગેટથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, આપણો આ કેનલ રોડ છે ત્યાંથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, આ બધા જ વિસ્તારોની ટ્રાફિકની જે પ્રકારનો લોડ છે અને એની સામે એને કયા પ્રકારે અને કયા સમયે કેટલો વખત બંધ રાખવો, કેટલો ખોલવો, એની અનેક સિગ્નલો પર મેન્યુઅલ સિગ્નલ કરીને બી સમયનું સર્વે કરીને આવનારા ત્રણ દિવસની અંદર આ બધા જ સર્વે થયા પછી સર્વેના આધારિત આપણે સિગ્નલના સમયની અંદર થોડોક બદલાવ આપણે લાવશો અને ધીરે ધીરે આપણે સૌ સુરતીઓ સાથે મળીને, મારે આપ સૌને જણાવવું છે, મેં એક સર્વે કરવાનું જણાવેલું હતું અને શહેર પોલીસ અને મહાનગરપાલિકાને એટલે હું અભિનંદન આપું છું. આપ સૌ લોકોનો સમય જરૂરથી બગડ્યો હશે, સમય આપણે ક્યાંક ને ક્યાંક રાહ બી જોવી પડી હશે, પરંતુ આપણી આ નવી વ્યવસ્થાના કારણે ગયા વર્ષે આ મહિનામાં, આ વર્ષે ગયા મહિનાને આજની બરોબરીમાં આપણે આ સિગ્નલોના કારણે ખૂબ મોટી સંખ્યામાં એક્સિડન્ટોનો ઘટાડો નોંધવામાં આવ્યો છે. એની સામે અગિયાર જેટલા ફેટલ એક્સિડન્ટો ઓછા થયા છે, વીસ જેટલા બીજા ગંભીર એક્સિડન્ટો ઓછા થયા છે. આપણે જે દર વર્ષે આ મહિનાની અંદરની એવરેજ, ગયા મહિનાની ને આ મહિનાની એવરેજ જ્યારે મેળવી ત્યારે અગિયાર લોકોના જીવ બચાવવામાં આ સિગ્નલોના હિસાબે આપણે સફળતા મળી છે. મારી સૌ પરિવારજનોને વિનંતી છે, સુરતીઓ મોટા મનના લોકો છે, કોઈનો પેટ્રોલ ના વેડફાય, કોઈનો ના સમય વેડફાય, તે માટે જ મહેનત કરીને શહેર પોલીસ અને મહાનગરપાલિકા આ વ્યવસ્થા કરી રહી છે. બેવ ટીમ સાથે મળીને ઝડપથી આપણી સૌ સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે મહેનત કરી રહ્યા છે. ઘણા બધા સિગ્નલો એવા છે કે જ્યાં પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે, ઘણા બધા સિગ્નલો એવા છે કે જ્યાં પ્રોબ્લેમ હજી ચાલી રહ્યો છે. એની સાથે સાથે મારે આપ સૌ લોકોને એક આંકડો આપ સૌ લોકોને જણાવવો છે, જે આંકડો આપ સૌ લોકોએ જાણકારી મેળવવી ખૂબ જરૂરી છે. આપણા શહેરમાં કુલ એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ને સત્યાવીસ લોકો એવા છે કે જેમને દસ વારથી પાંચથી દસ વાર ટ્રાફિક સિગ્નલ, રોંગ વે અને ટ્રાફિકના નિયમો તોડ્યા છે. અગિયારથી વીસ વાર નિયમો તોડનાર લોકો છેતાલીસ હજાર એકસો ને નેવ્યાસી લોકો છે. એકવીસથી પચાસ વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય, હું તો નિયમ નહીં જ માનું, એવા લોકો અઢાર હજાર બસો ને સત્તાવન લોકો છે. એકાવનથી સો વાર નિયમ તોડનાર લોકો ચાર હજાર નવસો ને એકત્રીસ લોકો છે. એકસો ને એક વાર નિયમ તોડનાર લોકો સત્તરસો ને એકાવન લોકો છે.
આ સત્તરસો એકાવન લોકો અને ચાર હજાર નવસો ને એકત્રીસ લોકોના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવાની સૂચના આજે આપવામાં આવી છે. સાથે સાથે આરટીઓ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા આ ચાર હજાર નવસો ને એકત્રીસ જેને એકાવનથી સો વાર નિયમ તોડી લીધો છે, કોઈનો નિયમ એને લાગતો જ નથી. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે અને એકસો એક વાર જે લોકોએ નિયમો તોડ્યા છે એ લોકોના બી લાયસન્સ સત્તરસો ને એકાવન લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે. એના પછી તબક્કાવાર જે લોકો હેબિચ્યુઅલ એટલે જે લોકોને આદત પડી ગઈ છે એવા લોકો પર કડક કાર્યવાહી બી કરવામાં આવશે. આ બધા જ ટ્રાફિકની જે નાની મોટી અડચણ છે એ અડચણ શહેરના સૌ લોકોના આશીર્વાદથી, શહેરના સૌ લોકોના સહયોગથી શહેર પોલીસ અને મહાનગરપાલિકા સાથે મળીને ઝડપથી આપ સૌ લોકોનો નિકાલ લાવશે. આપ સૌ લોકોને, સુરતીઓને, શહેરીજનોને હું બે હાથ જોડીને વંદન કરું છું, અભિનંદન આપું છું. હવે ક્યારેય સુરત બહારથી આવનાર લોકો એવું નહીં કે કે સુરતમાં કોઈ પ્રકારના ટ્રાફિકના નિયમોનું પાલન નથી થતું. આપણું સુરત દરેક સિગ્નલ પર સિગ્નલોનું પાલન કરશે. આપણો સમય નહીં બગડે એ પ્રકારની વ્યવસ્થાઓ ઝડપથી અમે આગળ વધારીશું. આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.